આણંદ જિલ્લામાં ગત મોડી રાતથી ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે. સોજિત્રા તાલુકામાં ડાંગરની કાપણી દરમિયાન વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. વરસાદના કારણે પાક નમી ગયો છે અને વધુ નુકસાન થંભાવવાની ભીતિ રહી છે. ખેડૂતોએ સિઝનભર મહેનત કર્યા પછી તૈયાર ડાંગરનો પાક કાઢ્યો હતો, પરંતુ કમોસમી વરસાદ વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ઓછા ઉત્પાદન અને ભાવમાં ઘટાડો સાથે ખેડૂતો બેહાલ થયા છે અને સરકાર પાસેથી તાત્કાલિક સહાય અને વળતરની માંગ કરી રહ્યા છે.
મારું નામ હર્ષદભાઈ રાવજીભાઈ પટેલ છે. હું પીપળાવ ગામનો વતની છું. છેલ્લા 2 દિવસથી જે કમોસમી વરસાદ થઈ રહ્યો છે, તો અમે જે દર વર્ષે ડાંગરનો પાક કરીએ છીએ, તો ડાંગરના પાકમાં જે અત્યારે અમારે હાર્વેસ્ટિંગના ટાઈમમાં વરસાદ આવ્યો છે, તો આ વરસાદ આવવાથી અમારી હાર્વેસ્ટિંગ કરેલી અથવા તો લેવાની જે ડાંગર બાકી છે એ ડાંગરોમાં અમને અત્યારે ઘણું પારાવાર નુકસાન થઈ રહ્યું છે. તો આ નુકસાન સરકાર અમને જો વળતર રૂપે કંઈક આપે અને સર્વે કરાવે તો ખેડૂત પગભર થઈ શકે છે.